દેશમાં મહિલાઓની સુરક્ષા માટે કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ શરૂ કરાયા. અમદાવાદમાં ત્રણસોથી વધુ ઇમરજન્સી કોલ બોક્સ ઇન્સ્ટોલ કરાયા છે. પ્રતિદિને સો જેટલા કોલ મળી રહ્યા છે. junagadh ભાજપમાં હાલ રાજકીય ઘમાસાણ ચાલી રહ્યું છે. junagadh તાલુકાના પાંત્રીસ ગામોના સરપંચોએ એક સાથે રાજીનામા આપી દીધા છે. ગુજરાતમાં સુગર મિલ ક્ષેત્રે પહેલી ખાનગી સુગર મિલે પગ પેસારો કર્યો છે. સુરત જિલ્લામાં પહેલી સરકારી ક્ષેત્રની કોટન મિલ અને સુગર મિલનો પાયો નખાયો હતો, ત્યાં જ પહેલી ખાનગી સુગર મિલનો પાયો નખાયો છે. ઇન્સ્ટાગ્રામ ટીનેજર્સના એકાઉન્ટ્સની સિક્યોરિટી વધારી છે, જેમાં પ્રાઇવસી ફીચર્સને અપગ્રેડ કર્યા છે. અઢાર વર્ષથી ઓછી વયના યુઝર્સ માટે વધુ સારી પ્રાઇવસી અપગ્રેડ કરી છે. હરિયાણા વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપે પોતાનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો છે, જેમાં દરેક અગ્નિવીરને કાયમી નોકરી, મહિલાઓને એકવીસો રૂપિયા પ્રતિ માસ આપવા સહિતના અનેક વચનો સામેલ છે. મુંબઈના ગોવડી વિસ્તારમાં આત્મહત્યાની ઘટના સામે આવી છે. એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ યુવકે તેની મંગેતર પર માનસિક ત્રાસ અને છેડતીનો આરોપ લગાવ્યો છે. Rishabh Pant ચેન્નઈમાં બાંગ્લાદેશ સામેની મેચની ટેસ્ટ ક્રિકેટમાં છસો ચોત્રીસ દિવસ બાદ પુનરાગમન કરીને નવો રેકોર્ડ બનાવ્યો છે. પંત હવે મહેન્દ્રસિંહ ધોનીની વિશિષ્ટ ક્લબમાં જોડાઈ રહ્યો છે. અરવિંદ કેજરીવાલના રાજીનામા બાદ આતિશી માર્લેના દિલ્હીના આગામી સીએમ બનવા જઈ રહી છે. તેઓ એકવીસ સપ્ટેમ્બરના રોજ મુખ્યમંત્રી પદના શપથ લેશે. ઇસરોમાં નોકરી કરવા માટેની સુવર્ણ તક બહાર પડી છે. ઇસરોના હ્યુમન સ્પેસ ફ્લાઇટ સેન્ટરે વિવિધ જગ્યાઓ માટે આજથી ભરતી પ્રક્રિયા શરૂ કરી છે. વિદેશી વિદ્યાર્થીઓ અને કામદારો માટે કેનેડા આ વર્ષે પહેલેથી જ પાંત્રીસ ટકા ઓછી પરમિટ આપી છે. હવે ટ્રુડોએ બે હજાર પચીસમાં તેમાં દસ ટકા ઘટાડો કરવાની જાહેરાત કરી છે.